નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન, જેને અમૂલ્ય અને અનમોલ મનુષ્ય અવતાર આપ્યો છે. તેની અમૂલ્ય કિંમત છે, કોઈ કિંમત આપણે આંકી ન શકીએ. આ વિડીયોમાં આપણે જોવાનું છે કે ફ્રોઝન શોલ્ડરમાં શું ન કરવું જોઈએ, કે આપણે આ વસ્તુ ન કરીએ તો લાંબા ગાળે વર્તમાનમાં, ભવિષ્યમાં આપણને એનો ફાયદો, વળતર મળી શકે. માસી, આગળથી બંને હાથ ઊંચા કરજો. માસીને લેફ્ટ શોલ્ડરમાં ફ્રોઝન શોલ્ડર છે, ડાબો ખભો જકડાયેલો છે, પૂરેપૂરો ઊંચો નથી થતો. નીચે મૂકી દો. હવે સાઈડમાંથી બંને હાથ ઊંચા કરો, બાજુમાંથી બંને હાથ જેટલા થાય એટલા થાય છે. હવે આપણે આમાં જોઈ રહ્યા છીએ કે જે આ નોર્મલ ખભો છે, સામાન્ય, જેમાં કાંઈ તકલીફ નથી, એમાં ટીપ ઓફ શોલ્ડર ઉપરનો ભાગ નીચે દબાયેલો છે, સમાંતર છે આ ભાગના લેવલમાં. જ્યારે આપણે આમાં જેમાં તકલીફ છે માસીને, એ હાથ ઊંચો કરવા જાય છે, માસી એકવાર નીચે મૂકી દો, ત્યારે આ ભાગ આપણે જોઈએ છીએ તો આ ભાગ આપણને નોર્મલ કરતાં થોડોક ઉપર લાગે છે, કે થોડોક સાધારણ નોર્મલ જગ્યાથી થોડોક ઉપર શિફ્ટ થઈ જાય એવું ફીલ થાય છે. હવે સાઈડમાંથી માસી ઊંચો કરો હાથ. જો આપણે બંને શોલ્ડરની કમ્પેરિઝન કરીએ, આ નોર્મલ છે, આમાં તકલીફ છે, પણ આ ટીપ ઓફ શોલ્ડર થોડુંક ઉપર ટ્રાન્સલેટ થાય છે, એ દર્શાવે છે, નીચે મૂકી દો માસી, તમે રહી જશે. એ દર્શાવે છે કે આ જે ખભામાં તકલીફ છે એમાં જે ગોળો છે એ જે ગ્લેનોહ્યુમરલ ફોસામાં જે રકાબીમાં જે પ્રોપર રહેવો જોઈએ એની જગ્યાએ થોડોક ઉપર શિફ્ટ થઈ જાય છે. એ જે રોટેટર કફ મસલ્સની વીકનેસના કારણે, ઘણા બધા એના કારણો હોય છે, એના કારણે શિફ્ટ થાય છે. એટલે જે નોર્મલી આપણી રેન્જ આવવી જોઈએ એની જગ્યાએ થોડીક એબનોર્મલી આવવાથી કે આપણને લાંબા ગાળે કોઈ દુખાવાના કોમ્પ્લિકેશનના ચાન્સ રહી શકે. જો આપણે બેસીને ઊભા રહીને હાથ ઊંચો કરીએ તો આ ઉપર થવાના ચાન્સ રહેશે, પણ અમુક સમયાંતરે ઘણી બધી અલગ અલગ ફિઝિયોથેરાપી કસરતથી આ પ્રોબ્લેમ આરામથી સોલ્વ થઈ શકે છે. હવે માસી ઊભા થઈ જાઓ. હવે આપણે ઊભા ઊભા માસીને કહીશું કે પહેલાં બંને હાથ ઉપર લઈ જાઓ આગળથી. જો આપણે આમાં એકદમ જોઈ રહ્યા છીએ કે જે આ ટીપ ઓફ શોલ્ડર નોર્મલ છે, આ જે અફેક્ટેડ છે, જેમાં તકલીફ છે માસીને, એ ભાગ થોડોક ઉપર લાગે છે નોર્મલ કરતાં. હવે નીચે લઈ જાઓ માસી. હવે સાઈડમાંથી હવે આપણે ફ્લેક્શન કરવા સાઈડની રેન્જ એબડક્શન, એમાં આપણે જોઈ રહ્યા છે કે આ શોલ્ડર છે એકદમ નોર્મલ છે, જે ગોળો એકદમ ફિટ છે રકાબીમાં, અને આ થોડોક આપણે ડિસ્પ્લેસ લાગે, ડિસ્પ્લેસ મીન્સ કે થોડોક ઉપર સ્લાઇડ થાય છે નોર્મલ કરતાં બાયોમિકેનિકલી. નીચે લઈ લો માસી, રહી જશે આ, નીચે બેસી જાઓ. હવે કે થોડોક સ્ટીફ શિફ્ટ થાય છે, એટલે જે એની પોઝિશન છે થોડીક અલગ કહી શકાય. એ અંદરની બાયોમિકેનિક્સ વૈજ્ઞાનિક કારણોના કારણે છે. પણ જો આ સ્થિતિમાં આપણે જો આ કન્ડિશનમાં એટ પ્રેઝન્ટ આપણે વારંવાર ઉપર નીચે કરાવીએ ઊભા ઊભા અને બેસીને, તો આ જે સ્થિતિ છે એ સોલ્વ થવાના કોઈ ચાન્સ નથી. જે આ ખભો ઊંચો થઈ જાય છે એને આપણે અલગ રસ્તેથી સોલ્વ કરવો પડશે. પણ જો આપણે મનમાં વિચારીએ કે મારે ઊભા ઊભા અને બેઠા બેઠા હાથ ઊંચો વધારે ને વધારે કરવો છે, તો વધારે ને વધારે આપણે મહેનત કરવાથી આ જે પ્રોબ્લેમ છે આ પ્રોબ્લેમ આ રસ્તાથી સોલ્વ થઈ શકવાનો નથી. એટલે વર્તમાનમાં આપણે વિચારીએ કે જો આ જ એક્સરસાઇઝ જો આપણે કરવી હોય તો બેસીને ઊભા ઊભા કરવા કરતાં સૂઈને કરશું તો સ્ટેબિલિટી આપણે જાળવી શકશું. હવે સુવાનું છે માસી. હવે માસી સૂઈને હાથ ઊંચો કરવાનો છે. આપણે જે બેઠા બેઠા ઊભા ઊભા કરતા હતા, હવે સૂઈને હાથ ઊંચો કરો, બંને હાથ કરો, એક હાથ કરો. જે આપણે ડાબા હાથમાં જોઈ રહ્યા છે, હજી જેટલો પાછળ જાય એટલો લઈ જાઓ માસી. આમાં આપણે સ્ટેબિલિટી મેન્ટેન રાખી શકશું કે અત્યારે જે ગ્લેનો હ્યુમરલની સ્ટેબિલિટી છે પ્રોપર નથી, જે સ્ટેબિલિટી ઇમ્પેર છે, થોડીક ઉણપ છે, એટલે એ સંજોગોમાં જો આપણે સૂઈને એક્સરસાઇઝ ઉપર વધારે ફોકસ કરીએ બેસીને ઊભા ઊભા કરતા, તો આપણી સ્ટેબિલિટી જાળવી શકશું અને રેન્જે આગળ ધીમે ધીમે આગળ વધી જ શકશે. નીચે લઈ જાઓ માસી, હજી એકવાર કરો, લઈ જાઓ. એટલે જો સ્ટેબિલિટી મેન્ટેન રાખવા માટે આપણે વિચાર કરીએ કે એટ પ્રેઝન્ટ જો આપણો ગોળો થોડોક ઉપર થાય માળખાની દ્રષ્ટિએ બાયોમિકેનિક્સ પ્રમાણે, તો એની જગ્યાએ આપણે સૂઈને જો આ એક્સરસાઇઝ કરીએ ફ્લેક્શન એબડક્શન, તો ઇન્ટરનલી સાયન્ટિફિકલી ઘણું પ્રોપર કહેવાશે. નીચે લઈ જાઓ માસી, બસ હવે બેઠા થઈ જાઓ. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ફ્લેક્શન એબડક્શન જો બેસીને ઊભા ઊભા કરવા કરતાં સાઈડમાંથી એકવાર માસી કરો તો જો સાઈડમાં કરવાથી માસીને આ શોલ્ડર ઉપર થઈ જાય છે. જો આ જ એક્સરસાઇઝ આપણે સૂઈને કરાવશું તો આ પ્રોબ્લેમ અત્યારે જે ઇમ્પિન્જમેન્ટના થવાના છે, ઘણા સમય પછી દુખાવો થઈ શકે, સ્ટેબિલિટી આપણે અફેક્ટેડ ન કરવી હોય તો આપણે સૂઈને કરશું તો જે માળખાની દ્રષ્ટિએ ઘણું વ્યાજબી કહેવાશે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ફ્રોઝન શોલ્ડરમાં એટ પ્રેઝન્ટ આ કન્ડિશનમાં શું ન કરવું જોઈએ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ. માસી, તમને સમય કાઢવા માટે thank you.